આજરોજ સવારે અગિયાર વાગ્યે મહેસાણા જિલ્લામાં આવેલા આંબલીયાસણ ગામ પંચાયત ખાતે ગ્રામસભામાં કોઈ અધિકારી હાજર ન રહેતા હોબાળો.
શેના માટે આજે બધા ભેગા થયા છો તમે?
આજે ગોમ સભાનું આયોજન કરેલું હતું અને કોઈ અધિકારી હાજર રહ્યા નથી. સમય આપેલો દસ વાગ્યાનો હતો, પણ અગિયાર વાગ્યા સુધી પણ હજુ સુધી કોઈ અધિકારીઓ હાજર થયા નથી અને કોઈ ફોન ઉપાડતું નથી કે કોઈ જવાબ સરખો મળતો નથી.
એટલે પહેલી વાર મીટિંગ થઈ કે આગળ પણ કરી હતી?
આગળ પણ આવી માગણીઓ કરેલી છે ગ્રામ સભાની. જે બાવીસ તારીખની માગણી કરી હતી તો એ દિવસે કોઈ રજૂઆત થઈ નથી. પછી ઓગણત્રીસ તારીખ હતી, એના પછી બે તારીખ બનાવી સરપંચ શ્રી તરફથી બે તારીખનું પણ આયોજન કરેલું, પણ એમાં પણ કોઈ ગ્રામસભા થયેલ નહીં, કોઈ હાજર રહે નહીં. અને ફરીથી આ છ તારીખ તાલુકા કચેરીથી પણ આવેલો, એમાં પરાગભાઈ ચૌધરી કરીને અધિકારી મૂકેલા હતા, પણ એ પણ હજુ અગિયાર વાગ્યા સુધી પણ હાજર થયા નથી.
સરપંચને જાણ નથી આ બાબતની? સરપંચ, તમને કોઈ જાણ છે?
જાણ છે, પણ આગળથી અધિકારીઓ ના આવી તો અમારો શું આપીએ?
તો તમે અરજી કરો ને, ફોન કરો ને એમને.
અરજી કરીને આપીશું. ફોને
ફોન કર્યો એમ તો હાજર જતા જ નહીં એમ? આ ચોથી વાર તો પણ
તલાટીની કયા હેડે રજા મંજૂર કરવામાં આવી છે?
બરાબર.
અહીંયા ગ્રામ સભા છે તો એની રજા કોઈ કારણોસર મંજૂર ના થાય તો જે તે હેડે મંજૂર કરી એ જાણ કરવા વિનંતી છે.
બીજી વાર તલાટી પણ આ રીતે બન્યું છે. પહેલી બે તારીખે જે ગ્રામ સભા હતી એમાં પણ તલાટી શ્રી હાજર નતા રહ્યા,
લાખો રૂપિયાનો સમય બગાડીને લોકો હાજરી આપે.
આખું ભેગું થઈને અને પાછું ગયું હતું, ગામનો સમય બગડ્યો હતો. અને ફરી વાર પણ એ જ પ્રશ્ન બન્યા છે કે જે છ તારીખે તાલુકા કચેરીમાંથી આદેશ કરવામાં આવેલો છે અને કોઈ હાજર નથી સત્તા ઉપર અત્યારે. તો આ નહીં રહેવાના, આમાં બધું મિલીભગત બધાનું ભ્રષ્ટાચાર જ લાગી રહ્યો છે, જેથી હાજર નથી રહી રહ્યા.
ચાર વખત મિટિંગો કેન્સલ કરી, તલાટી પણ ટાઈમે હાજર રહેતા નથી અને આગળથી જે જવાબ માંગીએ
ફોટા પાડીને આપેલા છે ટીડીઓ સાહેબને અને ટીડીઓ સાહેબને મેં અગાઉ બી તાલુકા અહીંના ગ્રામ પંચાયતના ફોટા પાડીને ટીડીઓને આપેલા છે.
કયા કયા પ્રશ્નો ગામના છે કે જે ગ્રામ સભામાં આજે ઉઠાવવામાં આવતા હતા તમારા તરફથી?
પહેલા તો સફાઈ સફાઈ
સફાઈ વેરો સફાઈનું હતું આપણે.
ગાયોનો પ્રશ્ન હતો, ગામમાં રખડતી ગાયોનો મોટો પ્રશ્ન છે.
પછી ગાયોનો પ્રશ્ન.
પચાસ ગાયો રખડતી હોય છે, એ ગાયોના નિકાલ માટેનો અરજી લખીને આપેલી છે, પણ એનો કોઈ ઉકેલ આવેલ નથી.
અરજીઓ આપ્યા છતાં પણ કામ થતું નથી એમ?
પંદર તારીખે અરજી આપી લીધી ગ્રામ સભામાં, પણ એનો કોઈ અમલ થયેલ નથી.
અને આજે ગોમ સભા છે એટલે એક પણ ગાય દેખાય નહીં અવાજ, એટલે એટલે બધા હોશિયાર છે.
આજે ગાય નહીં,
તો કાયમ આવો રાખી તો શું
અહીંયા જે રેલવેમાં પસાર થવા માટે વૃદ્ધ વ્યક્તિઓને એમને પસાર થવા માટે રેલવેમાં ટિકિટ લેવાની જરૂર સિનિયર સ્કૂલના બાળકો માટે, એના માટે કોઈ વ્યવસ્થા કરવામાં નાડું મૂકવામાં આવ્યું નથી. એટલે દૂર મૂકવા મૂકવામાં આવ્યું છે પણ દૂર મૂકવા એટલે એનો કોઈ ઉપયોગ થતો નથી. એટલે અમારે તો ખાસ આ નાડું પહેલાં પ્રથમ બને એવી અમારી રજૂઆત છે.
આ નાણાં માટે અવારનવાર ધારાસભ્ય, સંસદ સભ્ય પણ આવી ચૂક્યા છે, સર્વે કરી ચૂક્યા છે, નજર તરફ કાઢી ચૂક્યા છે, છતાં પણ હજુ એનો કોઈ નિકાલ નથી.
એટલે એનો સત્વરે નિકાલ કરવા માટે પણ વિનંતી.
તલાટી શ્રી અત્યારે પંચાયતનો એમનો જે બે દિવસનો ચાર્જ મૂકવામાં આવ્યો છે, પણ હજુ સુધી બે દિવસ તો એક દિવસ પણ હાજરી આપતા નથી અને આવી રીતે પંચાયતમાં રોજ તાળા જ લાગેલા હોય છે. તો પ- અમારી અરજી એવી છે કે બે તલાટી બે પ- પટાવાળા છે, તો એક તલાટી ગામમાં બેસવામાં આવે અને એક પટાવાળો ગામમાં આપવામાં આવે, જેથી સાતે સાત દિવસ પંચાયતના દરવાજા ખુલ્લા રહે અને ગામની સમસ્યાઓ હલ થાય.
અ, તમારું શું નામ અને આજે ગ્રામ પંચાયતે આ કેમ ભેગા થયા છો?
હું ભરતભાઈ હીરાભાઈ નાડિયા, પોપ્યુલેશન ગ્રામ પંચાયતનો સદસ્ય સભ્ય છું અને આજરોજ ભેગા થવાનો મૂળ મુદ્દો કે ગામ સભા હોવાથી આ ગામની તમામ પ્રજા પોતાનો કિંમતી સમય ફાળવી ગ્રામ પંચાયતની અંદર હાજરી સવારે નવ વાગ્યાથી ત્રીસ મિનિટથી આપેલ છે. હજુ સુધી કોઈ પણ મહેસાણા તાલુકા વિકાસ અધિકારી કે કોઈ પણ અધિકારી, ટીડીઓ ડીડીઓ કોઈ પણ હોય, ગ્રામ પંચાયતમાં હાજરી આપેલ નથી અને તમામે તમામ આ પ્રજા પોતાનો કિંમતી સમય ફાળવી અહીંયા સવારથી આ લોકો ત્રાહિમામ છે, હેરાન થઈ ગયા છે અને ઉપરથી કોઈ એવો મેસેજ નહીં કે આ સભા રદ કરવામાં આવી છે, કેન્સલ કરવામાં આવી છે. અને અવારનવાર ફોન કરીએ છીએ તો કોઈ ફોન ઉપાડતા નહીં, કોઈ મેસેજ મળતા નહીં, કોઈ સારો પ્રોત્સાહન મળતો નહીં. આ ગામની એક મોટા મોટી દુઃખદ વાત છે.
અ, તલાટીને આ સભાની જાણ હતી ખરા?
હા, સભાને જાણ હોય તો જ નોટિસ બોર્ડ ઉપર અ, લાગી શકે ને. કારણ કે હવે કારણ તો એ અધિકારીઓ જાણો.
તો ના આવવાનું કારણ શું?